સુરતના ભટાર વિસ્તારમાં આવેલી એક કિડ્સ પ્રી સ્કૂલની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં માત્ર અઢી વર્ષનું એક બાળક સ્કૂલના પહેલા માળેથી નીચે ઉતરીને રોડ પર ચાલ્યું ગયું હતું. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે, જેણે વાલીઓમાં ભારે રોષ ફેલાવ્યો છે. બીજી બાજુ સમગ્ર ઘટના અંગે DEO દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ ઘટનામાં ભટારમાં આવેલી કિડ્સ પ્રી સ્કૂલમાં ભણતું એક અઢી વર્ષનું માસૂમ બાળક શાળામાંથી એકલું જ બહાર નીકળી ગયું. તે કોઈના ધ્યાન બહાર પહેલા માળેથી નીચે ઉતરીને સ્કૂલની બહાર મુખ્ય માર્ગ પર ચાલવા લાગ્યું. સદનસીબે રસ્તા પરથી પસાર થઈ રહેલા સ્થાનિક લોકોની નજર આ બાળક પર પડી. તેમને આશ્ચર્ય થયું કે આટલું નાનું બાળક એકલું રોડ પર શું કરી રહ્યું છે? સ્થાનિકોએ તાત્કાલિક બાળકની સુરક્ષા માટે તેને રોડ પરથી દૂર કર્યું અને સ્કૂલ સુધી પહોંચાડ્યું. જો આ બાળક વધુ આગળ ગયું હોત તો કોઈ વાહન અકસ્માતનો ભોગ બની શક્યું હોત, જેનાથી મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ ઘટનાથી ભયભીત અને રોષે ભરાયેલા માતાએ જણાવ્યું કે મને એક અજાણ્યા વ્યક્તિએ જણાવ્યું કે તમારો દીકરો સ્કૂલમાંથી બહાર નીકળી ગયો છે અને રોડ પર આવી ગયો છે. આ અંગે ટીચરને કોઈ ખબર પણ નહોતી. આ શાળાની ઘોર બેદરકારી છે. જો મારા બાળકનો અકસ્માત થઈ ગયો હોત તો, અથવા કોઈ તેને ઉપાડી ગયું હોત તો? CCTV ફૂટેજ સામે આવતા અને સમગ્ર મામલો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર દ્વારા સમગ્ર ઘટનાની તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
कल सुबह उसको साढ़े नौ बजे मैं स्कूल में छोड़ के गई हूँ। उसका स्कूल का समय रहता है साढ़े नौ से साढ़े बारह बजे तक का। मेरे पास सवा ग्यारह बजे फोन आया बाहर से किसी तीसरे जने का, आपका बच्चा रोड पे घूम रहा है। फिर उनका फोन आया, आप अपने बच्चे को आके लीजिए। फिर वो बच्चे को स्कूल में छोड़ दिए थे, उसकी बुक में उसका स्कूल का नाम था। ठीक, मैं स्कूल में पहुंची तो स्कूल में कैबिन में बाहर गेट पे फिर भी कोई नहीं बैठा था। तो मैम का बोलना है हम दो मिनट के लिए अंदर गए, बच्चा बाहर निकल के आ गया। तो दो मिनट में अगर बच्चा बाहर आया है तो बच्चे पहले माले से नीचे उतरा है और तीन सौ मीटर कम से कम वो दूर पहुंचा है, तो उसको दो मिनट का तो काम है नहीं, वो कम से कम पंद्रह से बीस मिनट, आधे घंटे का कम से कम इतना समय का काम है वो।
આ ઘટના બાદ બાળકની માતાએ સ્કૂલ મેનેજમેન્ટની ગંભીર બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને આવી બેદરકાર સ્કૂલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઘટનાએ નાના બાળકોની સુરક્ષાને લઈને વાલીઓની ચિંતામાં વધારો કર્યો છે.